તો હવે સમાચારોમાં આગળ વાત કરીએ આપણે ભાવનગરની. તો ભાવનગર મહુવા તાલુકાના મોટા ખુટવડા ગામથી હાઈવે રોડ સુધીના 200 મીટર જે માર્ગ છે તેના કામમાં ગ્રામજનો દ્વારા ભ્રષ્ટાચારનો આરોપ લગાવવામાં આવ્યો છે. 5થી 6 લાખ રૂપિયાના ખર્ચે 10 દિવસ પહેલા ડામર રોડનું રીસર્ફેસિંગ કામ કરવામાં આવ્યું હતું, પરંતુ જણાવી દઈએ કે આ જે રોડ છે તે 2 અઠવાડિયા સુધી પણ ડામર રોડ ટકી શક્યો નહીં અને ફરી એકવાર ડામર રોડના માર્ગ ઉપર મોટા ખાડા પડી ગયા અને ગ્રામજનોની પીડામાં હતી અને એની એ જ પરિસ્થિતિનું નિર્માણ થઈ ગયું છે. ત્યારે આ બાબતે ડેપ્યુટી ડીડીઓ દ્વારા જણાવવામાં આવ્યું છે કે આ વોટર લોગિનના કારણે મોટો ખાડો પડ્યો છે અને એજન્સીને બિલની ચૂકવણી કરવામાં આવી નથી. જો કશું ડાઉટફુલ જણાશે તો એજન્સી વિરુદ્ધ પગલાં લેવામાં આવશે. સામાન્ય રીતે ગ્રામ્ય કક્ષાએ જ્યારે પણ ડામર રોડનું કામ થતા હોય છે ત્યારે હંમેશા રોડની ગુણવત્તાને લઈને સવાલો ઊભા થતા હોય છે અને આ જ પ્રકારે ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના મોટા ખુટવડા ગામનો આજે માર હાઈવે છે તે રોડ સુધીનો રીસર્ફેસિંગ કરવામાં આવ્યો હતો. ત્યારે અગાઉ આરસીસી રોડ બનાવ્યો હતો અને તેમાં પણ મસ્ત મોટા ખાડા પડી ગયા અને તેના ઉપર ડામર રોડથી રીસર્ફેસિંગ કરવામાં આવ્યું છે. પરંતુ એજન્સી દ્વારા 10 દિવસ પહેલા જે 200 મીટરના માર્ગનું કામ કરવામાં આવ્યું હતું, પણ તે જે રોડ છે તે 2 અઠવાડિયા સુધી પણ ડામર ટક્યો નથી અને ડામર રોડ જે છે તે તૂટી ગયો છે અને જેના કારણે ખાડાઓ બહાર દ્રશ્યમાન થઈ રહ્યા છે. ત્યારે અધિકારીના જણાવ્યા પ્રમાણે વરસાદ અને વોટર લોગિંગના કારણે ખાડાઓ પડી રહ્યા છે, પરંતુ સવાલ એ વાતનો છે કે જ્યારે એજન્સી દ્વારા ડામરનું યોગ્ય કામ થતું હોય છે તો તેમની આવડતા 2-3 મહિના સુધી તો હોવી જ જોઈએ, પરંતુ આ જે ડામર રોડ છે તેનું કામ થયું અને તેના 10 દિવસમાં જ ખાડાઓ ફરી એકવાર વરસાદમાં જેમ દેડકા બહાર આવી જાય છે તેમ જોવા મળી રહ્યા છે અને જેના કારણે ગ્રામજનોની સમસ્યામાં વધારો થયો છે. છેલ્લા એક વર્ષથી ગ્રામજનો ખાડા રિપેરિંગની રજૂઆત કરી રહ્યા હતા અને અંતે જ્યારે આ ખાડા રિપેરિંગ થઈ ગયા તો ખાડા રિપેરિંગ થયાના 10 દિવસમાં જ આ સમસ્યા પાછી યથાવત થઈ ગઈ. ત્યારે આ બાબતે અધિકારી દ્વારા જણાવવામાં આવ્યું છે કે જવાબદાર સામે પગલાં લેવામાં આવશે અને જો હલકી ગુણવત્તાનું મટીરિયલ છે કે નહીં અને તે પછીનું કામ થયું હશે તો તેના પણ તપાસ કરીને યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.
Akshar P Vyas, deputy DDO, જિલ્લા પંચાયત ભાવનગર.
સર, તાજેતરમાં રોડનું રિપેરિંગનું કામ કરવામાં આવ્યું છે અને રોડ તૂટેલો છે. ગ્રામજનોનો આક્ષેપ છે, અગાઉ પણ આરસીસી બનાવ્યો તો તે પણ તૂટેલો છે. સમગ્ર બાબત શું છે? કયા વિસ્તારમાં છે?
મહુવા તાલુકાના મોટા ખુટવડા ગામેથી બસ સ્ટેન્ડ સુધીનો જે રોડ છે તે અંગે મેં મારા ઇન્ચાર્જ કાર્યપાલક પાસેથી માહિતી મેળવી છે. તેમના જણાવ્યા અનુસાર આ રોડ નવો બનાવવામાં આવેલો નથી. રોડ ઉપર રીસર્ફેસિંગ કરીને ડામર પટ્ટી મારવામાં આવેલી છે. 200 મીટર જેટલી લંબાઈ આ રોડ ધરાવે છે અને અંદાજિત 5થી 6 લાખના ખર્ચે આ ડામરનું કામ કરવામાં આવેલું છે. પણ મારા કાર્યપાલક પાસેથી મળતી માહિતી અનુસાર હમણાં છેલ્લે જે પાછળથી વરસાદ પડ્યો એ વરસાદના કારણે આ જે વિસ્તાર છે ત્યાં વોટર લોગિંગ થાય છે, એના કારણે ત્યાં રોડ પર એક ખાડો પડેલો છે. છતાં આ અંગે અમે તપાસ કરાવીશું અને જે કંઈ પણ કાર્યવાહી કરવી પડે તે કાર્યવાહી કરીશું.
ગોપાલ જોગરાણા, આ ગામનો રહેવાસી છું. આપણે ખૂટવડાથી બસ સ્ટેન્ડને જોડતો રસ્તો જેસર રોડ જે નીકળે છે બાયપાસ, એ ચોકડીએથી વર્ષ દિવસ પહેલાં જે આરસીસી આપણે બનાવેલો હતો એ રોડ વર્ષ દિવસ ટક્યો, એ પહેલાં તૂટી ગયો. પછી અમે સામાજિક કાર્યકર્તાઓએ રજૂઆત કરીને રોડ રિનોવેશન કરાવ્યો. એ રોડ શરૂ કરાવ્યો, સારો થયો, 8 દિવસ રહ્યો. 8 દિવસ સુધી અમને એમ લાગ્યું કે નહીં, રોડ બરોબર થઈ ગયો છે, અમને શાંતિ થાય એ રીતનો. પણ એ રોડ 8 દિવસમાં પછી જેવી પરિસ્થિતિ હતી એની જ પરિસ્થિતિમાં પાછો થઈ ગયો છે. અમને એમ લાગે છે કે આ તંત્રની પૂરેપૂરી બેદરકારી છે અને આમાં ભ્રષ્ટાચાર પૂરેપૂરો થઈ ગયેલો એવું લાગે છે.
તમે શું માંગણી કરી રહ્યા છો અત્યારે?
આ રોડ અમને પાછો જેવો હતો એવો ને એવો કરી આપે, બસ એ અમારી.